મફત નહીં હાલતા તમે.
નહીં વેચવું ગોળો બોળો, કશું વેચવું નહીં. નીકળ અંકલ. એક ગોલા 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 ગોલા, એ નવરંગ કલરવાળા ગોલા, ટોપરેવાળા ગોલા, તૂટી ફૂટી વાળા ગોલા, ચેરી વાળા ગોલા, ગોલા ગોલા, ખાઈ લો ગોલા.
ભાઈ, ગોળા બનાવો.
ના ભાઈ, લોકોને બનાવીએ.
હું મસ્કરી કરો યાર.
આ તો યાર કરોડોનું રોકાણ કરીને હું તાર સત્તરીઓ બનાવતા આવીશું? અત્યારે ગરમી હ તો ગોળા જ બનાવતા આવીશું કે?
હા, એટલે આપણે ગોળો ખાવાનો થાય છે.
આ તો ખાઈ લ્યો.
પણ પેલા કયો તો ખરા, કેટલાનો હ ગોળો?
20 રૂપિયા.
ઓહો, 20 રૂપિયા?
હા.
આટલા બધા મૂઘા?
20 રૂપિયા રનિંગ ભાવ હ. અને એટલા તો હોય કે ના હોય યાર?
અને અંદર કલર કેટલા નોખો?
ચાર કલર.
ચાર કલર 20 રૂપિયામાં?
હા. હમ.
મતલબમાં એક કલરના 5 રૂપિયા થયા એમ ને?
એવું ના હોય. 20 રૂપિયાના ગોળામાં ચાર કલર, જેટલા કલર હોય એટલા નખતા હોય. એમાં એવું બધું ના હોય.
અરે પણ કેલ્ક્યુલેટ કરીએ આપણે તો 20ના ચાર એટલે પાંચનો એક કલર થયો ને ભાઈ.
હા, તો અમે તો ભણ્યા નહીં ને ભાઈ, અમને એ બધી ખબર નહીં પડતી. અમારે તો જેટલા કલર બની એટલા નક્કી.
હા, તો મારે એક જ કલર ખાવો, કાલા ખટ્ટા પસંદ, બીજા ભાવતા નહીં આપણે.
આ તો કશો વાંધો નહીં, કાલા કટ્ટા નક્કી ના દઈએ.
હા, પણ 5 રૂપિયા જ થશે ને તો.
એમાં ફરક ના પડે ભાઈ, તમે અમારે કલર તો એટલો જ જવાનો હોય ને.
એવું ના હોય યાર, સેટિંગ કરો. મારે તો એક કલર નાખવાનો, પોતનો ગોળો બનાવી આલો તો ખાવો, નકર હું પાસે બીજા જઈને ખાઈ લઉં.
પણ પોચમાં ના પોવાય ભાઈ મારા.
બધું પોહાય. હવે બરફમાં આવા પોણી કહું, આવા બીજું કલરમાં શું નશ્યું હોય તમે? કોઈ નહીં. હવે રે આ દ્યો, 5 રૂપિયા હાલ દો, હેડો, હાલ દ્યો, હાલ દ્યો કે લ્યા, હાલ દ્યો કે.
સારું લે, પણ આલું હું ભાઈ.
હાલ દ્યો.
અમે ગરાગી નહીં તાણ હે, પોચ તો પોચ.
હા, કરો હેડો, જલ્દી ફટાફટ કરજો, મારે મોડું થાય યાર જવાનું. ફટાફટ ચૂસીને નીકળી જાઉં હું. સપ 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 સપ, જલ્દી કરજો હો. થઈ ગયો? કેટલી વાર લે આ?
અલ્યા, તમારો ગોળો તૈયાર.
શું વાત છે!
એક ગોલા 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 ગોલા. કેવો બન્યો?
કલર તો સારો હ.
કલર હારા બનાવીએ ભાઈ, એસેન્સ વગર ના હો. ગળું બળું પકડાય ના આપણા કલરમાં.
આ અમે કોઈને પકડવા નહીં દેતા.
ના પકડો.
અલે, આ તો ધોળો થઈ ગયો.
આ તે 5 રૂપિયા કલરમાં ધોળો જ થઈ જાય તાન, થોડો રે કાળો કાળો.
થોડો રેડિયા લો કે.
ના ભાઈ, એમ ના પોહાય.
અલ્યા, કલર પર તમે એટલો નશો જ એવો હતો ભાઈ, આ તો ધોળો થઈ ગયો. એકલો બરફ છે રીતના ખાવો મારે યાર?
આ તો એટલે જ કીધું 20 વાળો લ્યો.
20 વાળો એવું ના હોય લે, કલર મારે આ તો એકલો બરફ ખાવાનો હવે. ના ના, થોડો થોડો રેડો હેડો.
તો શું કરવાનું? કાળો?
એ કાળો જ હું તો ખાઉં, બીજો ચો ખાઉં?
સારું યાર, તો બગડા હતા ને.
રેડો, દબાઈને રેડો કે.
બસ હવે પછી ના પોહાય યાર. એક ગોલા ગોલા ગોલા.
ઘરાકી ચમ નહીં આજ?
એ ભાઈ, આ તો પાછો ધોળો થઈ ગયો.
આ તો તમે ચૂસે છો તો ધોળો તો થાય ભાઈ.
તો એ તો ગોળો તમે એવો બનાવ્યો તો બરફ હોમાં એ પ્રમાણે કલર એવો હોવો જોવો કે યાર.
અલ્યા પણ તું ચૂસે છો તો ધોળો ના થાય, તું વધારે કાળો થાય.
તો પછી એકલો મારે બરફ ખાવાનો?
અત્યારે 5 રૂપિયામાં તો કેટલો કલર પીવે તાન તું.
પછી એવો બરફ ખાવા મારે ઘેર ફ્રીજમાંથી હું તો ખાઈ લઉં ને વાત.
હા તો ખાઈ લેવો તો ને.
પણ હું તો આ કલર અંગત ખાવા માટે આવ્યો ને યાર.
હા તો પણ હાલ્યો ને.
તો પણ હાલે તો આ તો ધોળો થઈ ગયો.
તો 5 રૂપિયા હું આખી લારી હાલ દઉં છે ને.
આખી લારી તો માગી, ખાલી કલર માગ્યો. થોડો રેડી આપો હેડો.
આ છેલ્લી વખત બસ.
મજા આવી ગઈ હો.
હા મજા જ આવે એ તો 5 રૂપિયામાં મજા જ આવે કે. એ ગોલા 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 ગોલા. તો બરફ ઓગળે, કોઈ ઘરાક આવતું નહીં.
અલ્યા પાછો આ તો ધોળો થઈ ગયો.
અલ્યા ધોળો જ થાય, તમે ચૂસો તો ધોળો જ થાય, ના કાળો રે.
ભાઈ એ લેવલનો રાખવો પડે તમારી યાર. વાત કરો, આ એક તો તમે કલર ને તમે પાતળો કલર રાખો. આવો પાતળો કલર ના ચાલે, બધા જાડા રેડા જેવા કલર હોય. આ કલર હું ચૂસ્યો નહીં ભાઈ.
તો
આ તાર કામ ફટ દઈને ઉડી જાય. આવો તમે હલકો કલર રાખો, પાણી જેવો તો ઉડી જાય, એટલું પાણી રેડો એટલે આવો તમારો રેડો હેડો બીજો કલર. વાત કરો, રેડો હેડો. આ તો એટલું બરાબર ના મજા આવે. તમે વોક તમારો હ, ફટ દઈને તડકામાં ફટાક દઈને કલર ઉડી ગયો. લ્યો, આ ગોળું બનાવ્યું 5 રૂપિયા, મારે તો પોણી ગયા, મફત નહીં હાલતા તમે.
નહીં વેળવો ગોળો બોળો કશું વેચવું નહીં. નીકળ અંકલ,
5 રૂપિયા નહીં લેવા?
નહીં લેવા જા તું. પોચમાં પોચમાં 500નું નુકસાન કરે, મારી બધી બાટલીઓ કલરની પટાઈ દે. તું નીકળવા કર ને.
તમારી મરજી ભાઈ, બાકી હું તો પૈસા આલીને ખાઉં તું, મફત નતું ખાવું.
હા તું જા, નહીં જોતા તારા પૈસા. 5 રૂપિયા જોયા નહીં મેં. 5 રૂપિયામાં તો કલર વેળો કલર વેળો કલર વેળો, પછીનો તો કલર વેળાઈ દીધો. એક ગોળા.